ઉત્તર પ્રદેશના રામપુરના પ્રખ્યાત ડુંગરપુર કેસમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઝમ ખાનને સાત વર્ષની જેલની સજા સંભળાવવામાં આવી છે. એમપી એમએલએ કોર્ટે આઝમ ખાન સહિત ચાર ગુનેગારને સજા સંભળાવી છે. તમામને પાંચ લાખ રૂપિયાનો દંડ ફટકારવામાં આવ્યો છે. આ ઉપરાંત કોર્ટે ત્રણ આરોપીઓને નિર્દોષ પણ જાહેર કર્યા છે. સોળ માર્ચે કોર્ટે પોતાનો નિર્ણય સુરક્ષિત રાખ્યો હતો, જેના પર સોમવારે સજા સંભળાવવામાં આવી. તો આ દરમિયાન આઝમ ખાન વિડીયો કોન્ફરન્સ દ્વારા કોર્ટમાં હાજર રહ્યા હતા. મળતી માહિતી અનુસાર આઝમ ખાન વિરુદ્ધ ડુંગરપુર કેસ એમપી એમએલએ કોર્ટમાં પેન્ડિંગ હતો. આ કેસમાં પૂર્વ સીઓ સિટી આલે હસન ખાન, પૂર્વ પાલિકા અધ્યક્ષ અઝહર અહેમદ ખાન અને કોન્સ્ટેબલ બરકત અલી પણ દોષિત ઠર્યા છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.